નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોકશાહીના પર્વની ઉજવવા માટે કિન્નર સમાજના અંજુ માસીએ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે મતદાન કરવા પહોંચ્યા અને બરાનપુરા સ્થિત ભારતી હાઈસ્કૂલ ખાતે મતદાન કરીને સૌને વધુમાં વધુ મતદાન કરવા પ્રેરિત કર્યા. ત્રીજા ચરણમાં વડોદરા 20 લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. શહેરના બરાનપુરાના કિન્નર સમાજના આગેવાન એવા અંજુ માસીએ સવારે ઢોલ નગારા સાથે ભારતી હાઈસ્કૂલ ખાતે પોતાના સમાજના લોકો સાથે મતદાન કર્યું અને તેમણે મતદાન કર્યા બાદ લોકોને વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપવા અપીલ કરી હતી અને તેઓ બરાનપુરાથી કિન્નર સમાજ સાથે મતદાન કરવા વાજતે ગાજતે પહોંચ્યા ત્યારે આજુબાજુ રોડ ઉપર આ દ્રશ્યો જોવા લોકો ઉમટી પડ્યા.
જય માતાજી. હું બરાનપુરામાંથી અંજુ માસી બોલું છું. આજે લોકશાહીનો પર્વ છે અને વડોદરા શહેરની જનતા આજે મને મારો વિશ્વાસ છે કે લાઈનોની કતારો લગાવી દેશે અને રંગે ચંગે વોટિંગ કરશે. જો આજે મારા બરાનપુરાના માસીબાને આટલો હરખભેર અને ઉત્સાહભેર જો વોટિંગ કરવા જતું હોય તો જનતા કેમ ના જઈ શકે? મારી તો એક કહેવું છે કે લાઈનોની કતાર લગાવી દો, કારણ કે આપણે એક દેશના નાગરિક છીએ અને વટભેર હકભેર રંગે ચંગે વોટિંગ કરવું જોઈએ અને લોકશાહીનો પર્વ ધામધૂમથી ઉજવીએ. જય માતાજી, જય હિન્દ.